નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્ત્વના સમાચાર તમને મળી શકે. વાત કરીએ આજના સમાચારને લઈને તો લોકસભાની ચૂંટણી પહેલાં જ ગુજરાતમાં પક્ષ પલટાની મોસમ ખાલી છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યો રાજીનામું આપીને ભાજપનો ખેસ ધારણ કર્યો છે. આમ આદમી પાર્ટીના વધુ ધારાસભ્યોએ પણ પક્ષ સાથે છેડો અને ફાડી ભાજપમાં જોડાય તેવી અટકળો ચાલી રહી છે. ત્યારે આ અટકળોને આમ આદમી પાર્ટીના બોટાદ અને જામજોધપુરના ધારાસભ્યએ રદિયો આપ્યો છે. આપના બંને ધારાસભ્યોએ દાવો કર્યો છે કે ભાજપમાં જોડાવાની માત્ર અફવા છે. અમે આમ આદમી પાર્ટીમાં છીએ અને તેમાં જ રહીશું મિત્રો. એટલે કે તેઓએ ચોખ્ખું અને સ્પષ્ટપણે કહી દીધું છે કે આ વાતો અફવા ઉડી રહી છે. ત્યારબાદના હવામાનને લઈને સમાચાર. રાજ્યમાં ઠંડીને લઈને હવામાન વિભાગની આગાહી સામે આવી છે. આગામી 4 દિવસ વાતાવરણ સૂકું રહેશે, તેમજ આગામી 4 દિવસ તાપમાન યથાવત રહેશે. હવામાન વિભાગે જણાવ્યું છે કે 22 તારીખ બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રી વધશે. વર્તમાનમાં વધેલી ઠંડીને લઈને કહ્યું છે, પશ્ચિમી પવનોના કારણે તાપમાનનો પારો ગગડ્યો છે. અમદાવાદમાં તાપમાન 13.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે ગાંધીનગરમાં તાપમાન 13 ડિગ્રી નોંધાયું છે. નલિયામાં સૌથી ઓછું 12.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે મિત્રો. એટલે કે આગામી 4 દિવસ પણ આવું ને આવું જ વાતાવરણ રહેશે. ત્યારબાદ વાત કરીએ તો હવામાન વિભાગે ભર શિયાળે વરસાદની આગાહી, ખેડૂતોનો જીવ પંડિત બંધાયા. દરિયા કિનારાના વિસ્તારોમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. અત્રે જણાવી દઈએ કે છેલ્લા 2 દિવસથી ઠંડીનો પારો પણ ગગડ્યો છે. અત્યારે ગુજરાતમાં વિવિધ શહેરોમાં તાપમાન 2થી 3 ડિગ્રી ઘટ્યું છે. ત્યારે આ બધા વચ્ચે વરસાદની આગાહી કરાઈ છે. ભેજ સાથે પવન આવતા વરસાદી માહોલ રહે છે. તેમજ ઉત્તર પૂર્વના પવન અને ભેજને લઈને ક્યાંક વરસાદી ઝાપટા પડશે. મંગળવારે સૌથી ઓછું તાપમાન અને નલિયામાં 11.8 ડિગ્રી આસપાસ નોંધાયું છે. વધુમાં કહ્યું કે અમદાવાદમાં 15.8 ડિગ્રી અને ગાંધીનગરમાં 14 ડિગ્રી તાપમાન નોંધાયું છે. પવનની ગતિના કારણે આજે ઠંડીનો ભારે ચમકારો જોવા મળશે. આગામી 3 દિવસ બાદ તાપમાનમાં 1 ડિગ્રી વધી કે ઘટી શકે છે તેમ હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે મિત્રો. ત્યારબાદ મહત્વના અને મુખ્ય સમાચારની વાત કરવામાં આવે તો સસ્પેન્ડ સાંસદો સામે વધુ એક મોટી કાર્યવાહી કરવામાં આવી. મંગળવારે લોકસભામાં સચિવાલયે માત્ર પરિપત્ર બહાર પાડ્યો છે. તેમણે સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે સસ્પેન્ડ કરાયેલા 141 સાંસદોને સંસદની ચેમ્બર અને લોબી અને ગેલેરીમાં પ્રવેશ પર રોકવામાં આવશે મિત્રો.
તમને જણાવ્યું કે દઈએ કે લોકસભામાં કુલ 95 સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જ્યારે 46 સભ્યોને રાજ્યસભામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ સાંસદો પર સંસદની કાર્યવાહીમાં અવરોધ ઊભો કરવાનો આરોપ છે. સંસદની કાર્યવાહી બાદ ઇન્ડિયા ગઠબંધન દ્વારા શુક્રવારે દેશવ્યાપી સરકાર વિરોધી વિરોધ જાહેરાત કરવામાં આવી છે. વાસ્તવમાં વિપક્ષના નેતાઓ સંસદની સુરક્ષા ભંગના ઘટના પર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નિવેદનની માગણી પર અડગ છે અને હંગામો મચાવી દીધો છે મિત્રો. ત્યારબાદ કોરોનાને લઈને મહત્વના સમાચાર મિત્રો. દેશમાં વધી રહેલા કોરોનાના કેસ વચ્ચે બુધવારે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી મનસુખ માંડવિયાના નેતૃત્વ હેઠળ ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં તમામ રાજ્યોના આરોગ્ય મંત્રીઓ સાથે રાજ્યના સચિવો પણ હાજર રહ્યા હતા. આ સમયગાળા દરમિયાન રાજ્યના તમામ એલર્ટ રહેવા માટે કહેવામાં આવ્યું છે. સમીક્ષા બેઠકમાં કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું, આપણે સાવચેત રહેવાની જરૂર છે, પરંતુ ગભરાવાની જરૂર નથી. આ બેઠકમાં તેમણે તમામ રાજ્યોને દર 3 મહિને એકવાર તમામ હોસ્પિટલમાં માત્ર એક ડ્રીલ નિર્દેશ આપ્યો છે. તેમણે કેન્દ્ર તરફ રાજ્યોને સંપૂર્ણ મદદની ખાતરી પણ આપી છે. હિમાચલ, પંજાબ, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, ઝારખંડ, ઓડિશા, ગોવા, પોંડુચેરી, તમિલનાડુ, કર્ણાટક, મણિપુર, કેરળ સહિત અન્ય રાજ્યોમાં આરોગ્ય પ્રધાનની બેઠકોએ પણ ભાગ લેવામાં આવ્યો હતો મિત્રો. ત્યારબાદ રામ મંદિરને લઈને મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશ વિદેશમાં પણ ઉજવણીને લઈને તૈયારી શરૂ કરવામાં આવી છે. રામ મંદિરના અભિષેકની ઉજવણી ભારત સાથે વિદેશમાં પણ કરવામાં આવશે. અમેરિકામાં મંદિરોને રામ મંદિરના ઉદ્ઘાટનના પ્રસંગે એક સપ્તાહ સુધી ચાલનારી ઉજવણીનું આયોજન કરવામાં આવશે. આ મંદિરનું પ્રતિનિધિત્વ કરતી મહિલા અધિકારીએ કહ્યું, અમેરિકન મંદિરોમાં અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન પર ઉત્તર અમેરિકામાં એક અઠવાડિયા સુધી ચાલનારી ઉજવણીની તૈયારી કરી રહ્યા છીએ. તેમણે આગળ કહ્યું છે કે અમારું સૌભાગ્ય છે, અમારા માટે આશીર્વાદ છે, અમે આ પ્રસંગનો એક ભાગ છીએ અને સદીઓની રાહ અને સંઘર્ષ પછી અમારા સપનાનું મંદિર પૂર્ણ રીતે તૈયાર થઈ ચૂક્યું છે મિત્રો. રોજે રોજના સમાચાર તમને મળી શકે. તો વાત કરીએ તો મહેસાણાના ઊંઝામાં નકલી જીરું બનાવવાની ફેક્ટરી ઝડપાઈ છે. 12,000 કિલોથી વધુ જીરું ઝડપાયું છે. ફેક્ટરીના માલિકનો દાવો, પશુ આહારનો છે, જીરું નહીં. મહેસાણાના ઊંઝામાંથી નકલી જીરું બનાવવાની ફેક્ટરી પકડાઈ છે મિત્રો. ગંગાપુર રોડ ઉપરથી શંકાસ્પદ 24,720 કિલો જીરું પકડાયું છે. હલકી ગુણવત્તાની વરિયાળી, ભૂસું અને ગોળની રસી અથવા પથ્થરના પાવડરથી બનાતું જીરું હતું. મહેસાણાના ફૂડ વિભાગે ફેક્ટરીમાં રેડ કરી હતી. 240 કિલો પાવડર મિક્સ અને 630 લીટર ગોળની રસો મિક્સ કરવામાં આવ્યો હતો. 5300 કિલો વરિયાળી લૂઝ જપ્ત કરાયો હતો મિત્રો.
એટલે કે વરિયાળી પણ ડુપ્લિકેટ બનાવવા લાગ્યા છે. ત્યારબાદ ખેડૂતો માટે 15 લાખ રૂપિયા આર્થિક મદદ કરવા મોદી સરકારે દેશના ખેડૂતોને પીએમ કિસાનના એફપીઓ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ ખેડૂતોને ઉત્પાદન સંગઠનને 15 લાખ રૂપિયા આપવામાં આવશે. દેશભરના ખેડૂતોને નવો કૃષિ વ્યવસાય શરૂ કરવા માટે આર્થિક સહાય આપવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ 11 ખેડૂતો સાથે મળીને એક સંસ્થા અથવા કંપની બનાવવાની રહેશે. નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ ઓફિશિયલની વેબસાઇટ પર અરજી કરવાની રહેશે. મિત્રો, આખું વર્ષ વાવાઝોડાનું રહ્યું. આ વર્ષે દેશમાં અનેક વાવાઝોડા ટકરાયા છે. હજુ થોડા દિવસ પહેલા જ દક્ષિણ ભારતમાં મિચાંગો વાવાઝોડાએ તનખાટ મચાવી રહ્યો હતો. એવામાં ફરી આંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. સામે આવી રહ્યું છે કે આંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ડિસેમ્બરમાં એક મહિના એક કે નહીં બે વાવાઝોડા ટકરાશે. ડિસેમ્બરના અંતના તબક્કામાં અને જાન્યુઆરીમાં પણ એક સિસ્ટમ સક્રિય થવાની સંભાવના છે. આ વાવાઝોડું લો પ્રેશરના કારણે સક્રિય બનશે. એટલે કે આ વર્ષ પૂરું થતાં એન્ડમાં પણ ડિસેમ્બરમાં એક વાવાઝોડું આવવાનું આંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. મિત્રો, આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો. 2 વર્ષ પહેલાં મગફળીનું બિયારણ 12,000 રૂપિયાથી 1200 રૂપિયા મળતું હતું, જે આજે ડબલ થઈને 2200થી 2400 રૂપિયા પહોંચ્યું છે. તે જ રીતે 2 વર્ષ પહેલાં 1 એકર જમીનને ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે 800 રૂપિયા હતા, તેમાં પણ ભાવ વધારો થઈને 1200 રૂપિયા પહોંચ્યા છે. વધુમાં 2 વર્ષ પહેલાં પ્રતિ દિવસની મજૂરી 150થી 200 રૂપિયા હતું, જે આજે વધીને 250થી 350 થઈ ગઈ છે. અને રાસાયણિક દવા ખાતરોમાં 2 વર્ષ પહેલાં અને આજની તારીખમાં કિંમતોમાં 30%નો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, આમ વધતી જતી મોંઘવારીને કારણે દિવસે ને દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે. ત્યારબાદના સમાચાર જાણીએ તો ખેડૂતોને 2 લાખ સુધીનું દેવું માફ. એક માહિતી અનુસાર ગુજરાતના કુલ 53,20,626 ખેડૂતો નોંધાયેલા છે. તેમાંથી 37,28,639 ખેડૂતોએ 22 અને 23ના વર્ષ દરમિયાનમાં 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિમાં, એટલે કે માત્ર 10 માસમાં કૃષિ માટે કુલ 98,00,285 કરોડની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં લોન ખરીદી હશે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોએ માથે સરેરાશ 2,63,595 લાખનું દેવું છે. મિત્રો, ગુજરાતમાં અસલ ઠંડી હવે પડશે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે રાજ્યમાં ઠંડીનો અનુભવ થશે. ગાંધીનગરના ડાંગ, સાબરકાંઠા સહિત જિલ્લાઓમાં તાપમાન 30 ડિગ્રી રહે તેવી શક્યતા છે. જ્યારે પોરબંદર, ખેડા, અમદાવાદ, જૂનાગઢ અને સાણંદ સહિતના જિલ્લાઓમાં તાપમાન 31 ડિગ્રીએ રહેશે. મોરબી, મહીસાગર, અરવલ્લી, અમરેલી, બનાસકાંઠામાં તાપમાન 29 ડિગ્રી રહી શકે છે અને સુરત અને દાહોદમાં પણ 27 ડિગ્રી તાપમાન રહેશે. મિત્રો, એટલે કે આજથી હવે ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધવા જઈ રહ્યો છે.
ત્યારબાદના ખેડૂતને લઈને મહત્વના સમાચાર મિત્રો. ખેડૂતોને મોટું આંદોલન, મોંઘવારીને કાબૂમાં લેવા તથા ભાવ વધારાને રોકવા સામે કેન્દ્ર સરકારે રાતોરાત ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ મૂકી દેતા સૌરાષ્ટ્ર, ગુજરાત સહિતના દેશભરમાં ડુંગળીના ઉત્પાદકોએ રાજ્યોમાં તીવ્ર પ્રત્યાઘાત પડ્યો છે. સોમવારથી રાજકોટ સહિતના માર્કેટ યાર્ડોમાં ડુંગળીનો વેપાર બંધ કરવાનું એલાન કરવામાં આવ્યું હતું. આવક હરાજી બંધ થઈ છે. ભારતની સૌથી મોટી મંડી મથક ગણાતા નાસિકમાં તો કિસાનો ઉશ્કેરાઈને રસ્તા પર ઉતરી પડ્યા છે, જેઓને કાબૂમાં લેવા સરકારે લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો હતો. મિત્રો, તમને શું લાગી રહ્યું છે, ડુંગળીના ભાવ વધવા જોઈએ કે નહીં? જલ્દીથી કમેન્ટમાં જણાવજો મિત્રો. ત્યારબાદના સમાચાર જાણીએ તો ખેડૂતોને લાગ્યો મોટો ઝટકો. ગરીબોની કસ્તુરી એવા ઊંચા ભાવ, લોકોને રડવાનો વારો આવ્યો છે, પરંતુ સરકારે એક નિર્ણયથી ડુંગળીના ભાવ હવે ખેડૂતોને રડાવી રહ્યા છે. રાજકોટના ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીના ભાવમાં મોટો કડાકો થયો છે. સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ કરતા એક જ દિવસમાં ભાવમાં મોટું ગાબડું પડ્યું છે. જે ડુંગળીના ભાવ એક મણના 700 રૂપિયા બોલાતા હતા, તે હવે ગોંડલ માર્કેટ યાર્ડમાં હરાજીમાં 100થી લઈને 400 સુધી બોલવામાં આવે.